નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. મિત્રો, આજે આપણે જોઈએ gujarati ભાષાને જે પહેલી કૃતિઓ હતી એ કઈ હતી અને કોણે લખી હતી એના વિશે જોઈએ. તો પ્રથમ છે આત્મકથા. તો આત્મકથા હતી પહેલી મારી હકીકત, અને એ લખી હતી નર્મદે. બીજી છે ઇતિહાસ. ઇતિહાસ હતો ગુજરાતનો ઇતિહાસ, અને એ લખ્યો હતો પ્રાણલાલ એદલજી ડોસા. નાટક હતું લક્ષ્મી, અને એ લખ્યું હતું દલપતરામ. ત્યારબાદ બારમાસી કાવ્ય, જે હતું નેમિનાથ ચતુષ્પાદિકા, અને એ લખનાર હતા વિનયચંદ્ર. મહાનવલ, જે હતો સરસ્વતીચંદ્ર, અને લખનાર હતા ગોવર્ધન રામ ત્રિપાઠી.
મનોવિજ્ઞાન પ્રથમ હતું ચિત્તશાસ્ત્ર, જે લખ્યું હતું મણિભાઈ નભુભાઈ દ્વિવેદી. હા મિત્રો, મનોવિજ્ઞાન હતું ચિત્તશાસ્ત્ર અને લખ્યું હતું મણિભાઈ નભુભાઈ દ્વિવેદી. મુદ્રિત પુસ્તક જે વિદ્યા સંગ્રહ પોથી દ્વારા મુદ્રિત થયું હતું. ઋતુ અને શૃંગાર કાવ્ય હતું વસંત વિલાસ. રૂપક કાવ્ય હતું ત્રિભુવન દીપક. લોકવાર્તા હતી જે હંસરાજ વચ્છરાજ ચૌપઈ અને જે લખી હતી વિજયભદ્ર. ત્યારબાદ જોઈએ તો નવલકથા જે પ્રથમ હતી એ કરણગેલો, જે લખનાર હતા નંદશંકર મહેતા. પ્રબંધ કાવ્ય કાન્હડદે પ્રબંધ, જે પ્રથમ પ્રબંધ કાવ્ય હતું અને લખનાર હતા પદ્મનાભ. તો મિત્રો, આજે આપણે જોયા gujarati ભાષામાં જે pratham krutio હતી એના વિશે આપણે ચર્ચા કરી. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને વિડીયોમાં એક સબસ્ક્રાઈબનું બટન છે લાલ કલરનું, એ પ્રેસ કરીને એને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું. Thank you.